આણંદ લોકસભા બેઠક પર આજે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીએ બાણું વર્ષની વયે મતદાન કર્યું હતું. મતદાન મથક ખાતે તેઓએ અપૂરતા પ્રકાશ તથા લાઇટની વ્યવસ્થા અંગે પ્રિસાઇડિંગ અધિકારીને ફરિયાદ કરી હતી.
માધવસિંહ સોલંકીએ કહ્યું હતું કે મતકુટીરમાં યોગ્ય પ્રકાશ વ્યવસ્થા હોવી જોઈએ. મતદાન કર્યા બાદ પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે તેઓ કેટલા વોટ મળશે અને કેટલી બેઠકો પર વિજય થશે તે કહી શકે તેમ નથી, કેમ કે તેઓ ઘણા લાંબા સમયથી સક્રિય રાજકારણથી દૂર છે. તેઓએ કહ્યું હતું કે આજે ભાજપ કહે છે કે કોંગ્રેસે સિત્તેર વર્ષમાં કંઈ કર્યું નથી, ત્યારે આજે જે કંઈ રસ્તાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ છે તે કોણે કરી હતી? તેમણે કહ્યું હતું કે ભાજપ ખોટો પ્રચાર કરી રહી છે અને આ ચૂંટણીમાં કોંગ્રેસ સારી બેઠકો મેળવી સત્તા સાથે બિરાજશે.
એનો અંદાજ મારી પાસે ના હોય કેટલા વોટથી વિજેતા બનશે, કારણ કે બધા વોટની ગણતરી જ નથી મારી પાસે.
અ, રાજ્યમાં કેટલી સીટો મળવાની અપેક્ષા કોંગ્રેસને?
એનો મારી પાસે અંદાજ નથી.
અ, સર, આપ વર્ષો સુધી મુખ્યમંત્રી રહ્યા છો, ખામ થિયરીના સર્જક છો, તમારો અંદાજ શું કહે છે?
બહુમતી કોંગ્રેસની આવશે એટલું હું કહી શકું.
અને નરેન્દ્ર મોદીએ જે પાંચ વર્ષમાં શાસન કર્યું છે, અ, આપે પાંચ વર્ષ જોયા છે, શું લાગે છે, કોંગ્રેસનું શાસન ઉત્તમ હતું કે ભાજપનું શાસન ઉત્તમ છે?
નહીં, પ્રજાને હવે ખ્યાલ આવી ગયો છે કે પાંચ વર્ષની અંદર કોંગ્રેસ સિવાય ચાલે એમ છે જ નહીં, કારણ કે ભાજપે જે શાસન કર્યું છે એનાથી સામાન્ય પ્રજાને કોઈ લાભ થયો નથી.
હમ.
એમણે માત્ર વાતો જ કરી છે, વચનો આપ્યા છે, એનો અમલ થયો નથી. એટલે પ્રજાને જૂના દિવસો યાદ આવે છે કે જ્યારે કોંગ્રેસે આટલા વર્ષો દરમિયાન આટલો બધો વિકાસ કર્યો છે. એટલે સ્વાભાવિક છે કે આ વખતે પણ પ્રજા કોંગ્રેસને જ બહુમતી આપશે.
તમારા સમયના રાજકારણમાં અને અત્યારના રાજકારણમાં શું ફેરફાર અનુભવો છો?
તો બહુ મોટો ફેરફાર, એ કે એક મિનિટમાં ઓછો કહેવાય.
છતાં મહત્વનું શું ફેરફાર છે?
હે નહીં નહીં, મહત્વનું એટલે પાંચ વર્ષ અમારા વખતમાં પાંચ વર્ષનું કેમ કહ્યું તમે? બધા સ્વરાજ મળ્યું ત્યારથી અત્યાર સુધીનો સમય જે કોંગ્રેસની સરકારો રહી, એ કોંગ્રેસની સરકારો અમે રસ્તામાં આવતા ત્યારે વિચાર કર્યો કે આ પહોળા મોટા રોડ છે, વીજળી છે, મકાનો છે, આ બધું તો કોંગ્રેસના વખતમાં થયું. અને ભાજપ એમ બોલે છે, ભાજપના નેતા એમ બોલે છે કે કોંગ્રેસે કશું જ કર્યું નથી. તો આ કર્યું કોણે બધું? ખરી વાત એ છે કે ભાજપે ભાગ્યે જ કંઈ કર્યું છે. વચનો આપ્યા છે, વચનો આપ્યા છે, ખોટી વાતો કરી છે, પણ કામ કશું પ્રજાને લાભ થાય એવું કંઈ કર્યું નથી.
ઈવીએમ મશીનથી વોટિંગ થાય છે, એમાં કોઈ શંકા છે ખરી કંઈ?
મને એનો બહુ અભ્યાસ નથી.
અત્યારે આપ અહીંયા આવ્યા તો વોટ કરવામાં કોઈ તકલીફ પડી આપને?
નહીં, કોઈ તકલીફ નથી.
લાઇટની કોઈ અસુવિધા ઊભી થઈ?
નહીં, લાઇટ ઓછું હતું એટલે કરવાનું કહ્યું, એ કોઈ એવી તકલીફ નથી કે જે મટાડી ના શકાય.